ગણપતિ દાદાની જે. ગણપતિના લગ્નનું ગીત મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. હારે મારા ગણપતિના લગનિયા લેવાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિના લગનિયા લેવાય આજ સખી મીઠેરું લાગે. શિવજી તો હિમાલયમાં તપ કરવા ગયા છે. શિવજી તો હિમાલયમાં તપ કરવા ગયા છે. બધા દેવો તો સભામાં ગયા છે. બધાય દેવો તો સભામાં ગયા છે. હારે મારા વેવાઈ સાથે કરવી મીઠી વાત આજ સખી મીઠેરું લાગે. હારે મારા વેવાઈ સાથે કરવી મીઠી વાત આજ સખી મીઠેરું લાગે. નંદી તો શિવજીની સાથે ગયા છે. નંદી તો શિવજીની સાથે ગયા છે. કાર્તિક તો રીસાઈને ગયા છે. કાર્તિક તો રીસાઈને ગયા છે. હારે મારા વેવાઈ વેલા જાણી જાશે વાત આજ સખી મીઠેરું લાગે. હારે મારા વેવાઈ વેલા જાણી જાશે વાત આજ સખી મીઠેરું લાગે. મોટા નણંદને વેલા તેડાવશું. મોટા નણંદને વેલા તેડાવશું. યોખા તે બેનને સાસરીએથી તેડાવશું. યોખા તે બેનના તેના સાસરીએથી તેડાવશું. હારે અમારે મા દીકરીને કરવી મીઠી વાત આજ સખી મીઠેરું લાગે.
હારે મારે મા દીકરીને કરવી મીઠી વાત આજ સખી મીઠેરું લાગે. બધા દેવોને નોતરા દેવરાવશું. બધા દેવોને નોતરા દેવરાવશું. બધી દેવીઓને સાંજે તેડાવશું. બધી દેવીઓને સાંજે તેડાવશું. હારે મારા ગણપતિની સાજી ગવાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિની સાજી ગવાય આજ સખી મીઠેરું લાગે. ડાકોરથી કાળિયો ઠાકોર તેડાવશું. ડાકોરથી કાળિયા ઠાકોરને તેડાવશું. અષ્ટપટરાણીઓને સાથે તેડાવશું. અષ્ટપટરાણીઓને સાથે તેડાવશું. હારે ઈ તો ભરી લાવ્યા ફટાણાની ફાટ આજ સખી મીઠેરું લાગે. હારે ઈ તો ભરી લાવ્યા ફટાણાની ફાટ હારે સખી મીઠેરું લાગે. કૈલાસ પર્વત પર મંડપ રોપશું. કૈલાસ પર્વત પર મંડપ રોપશું. બધા દેવોની પૂજા રખાવશું. બધા દેવોની પૂજા રખાવશું. હારે મારા ગણપતિની જાડી જોડશું જાન આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિની જાડી જોડશું જાન આજ સખી મીઠેરું લાગે. રિદ્ધિ સિદ્ધિને અમે તેડી રે આવશું. રિદ્ધિ સિદ્ધિને અમે તેડી રે આવશું. બધી જાનડીઓ મંગળિયા ગાશે. બધી જાનડીઓ મંગળિયા ગાશે. હારે મારા ગણપતિના માયરા થાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિના માયરા થાય આજ સખી મીઠેરું લાગે. સાકરનો કંસાર એના સાસુજી પીરસે. સાકરનો કંસાર એના સાસુજી પીરસે. રિદ્ધિ સિદ્ધિને ગણેશ કંસાર આરોગશે. રિદ્ધિ સિદ્ધિને ગણેશ કંસાર આરોગશે. હારે માતા પાર્વતીને હરખ ન સમાય. હારે માતા પાર્વતીને હરખ ન માય. લસપસતા લાડુ મારા વેવાયો જમાડશે. લસપસતા લાડુ મારા વેવાયો જમાડશે. એક બીજાના મોઢામાં મેલશે. એક બીજાના મોઢામાં મેલશે. હારે મારા હૈયા સાથે હૈયું મળી જાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા હૈયા સાથે હૈયું મળી જાય આજ સખી મીઠેરું લાગે. રિદ્ધિ સિદ્ધિને અમે વધાવા જાશું. રિદ્ધિ સિદ્ધિને અમે વધાવા જાશું. બધી જાનડીઓ સામૈયા કરશે. બધી જાનડીઓ સામૈયા કરશે. હારે મારા ગણપતિના પોખણા થાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિના પોખણા થાય આજ સખી મીઠેરું લાગે. કુમકુમની પગલી રીધિ સીધી દેવ પાડશે. કુમકુમની પગલી રીધિ સીધી દેવ પાડશે. પગલી પાડે ને આખું બ્રહ્માંડ ગાજે. પગલી પાડે ને આખું બ્રહ્માંડ ગાજે. હારે મારા ભોળાનાથને હરખ ન માય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ભોળાનાથને હરખ ન માય આજ સખી મીઠેરું લાગે.
ગણપતિના લગનિયા જે કોઈ ગાશે, ગણપતિના લગનિયા જે કોઈ ગાશે, તેના ઘરે રિદ્ધિ સિદ્ધિ બિરાજશે, તેના ઘરે રિદ્ધિ સિદ્ધિ બિરાજશે. હારે તેનું ઘર મંદિર બની જાય આજ સખી મીઠેરું લાગે. હારે એનું ઘર મંદિર બની જાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિના લગનિયા લેવાય આજ સખી મીઠેરું લાગે. હારે મારા ગણપતિના લગનિયા લેવાય આજ સખી મીઠેરું લાગે. ગણપતિ દાદાની જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.